આવી ગયા છે. અત્યારની ન્યૂ ડિઝાઇન છે. જો, કેટલી મસ્ત છે અને કેટલું મસ્ત ડિઝાઇન રહેવાની છે. બાંધણીની ડિઝાઇન આવવાની છે. જો, કેટલી મસ્ત ડિઝાઇન રહેવાની છે અને આમાં છે ને ચૌદ કલર આવવાના છે. બધા કલર બહુ મસ્ત રહેવાના છે. તો આમાં જેને પણ ઓર્ડર કરવો હોય એ કરી શકે છે. તો હું તમને એના કલર પણ બતાવું. બધા કલર બહુ સરસ આવવાના છે. જુઓ, કેટલી મસ્ત ડિઝાઇન છે. બોર્ડર આવવાની છે વર્કવાળી, બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે. બહુ મસ્ત કામ આવવાનું છે અને કલર પણ બધા બહુ સરસ રહેવાના છે. હું તમને બધા કલર બતાવીશ. બધા કલર બહુ આ રામા કલર છે એ પણ એટલો મસ્ત રહેવાનો છે. જુઓ, કેટલો સરસ છે અને ડિઝાઇન પણ બહુ મસ્ત રહેવાની છે અને વર્ક બ્લાઉઝ આવવાનું છે આમાં. જો, આ રાણી કલર છે એ પણ એટલો મસ્ત રહેવાનો છે. રાણી કલર બહુ સરસ રહેવાનો છે. કેટલો મસ્ત છે અને મોરવાળી ડિઝાઇન રહેવાની છે પાલોમાં. જો, કેટલી મસ્ત છે અને આમાં બા ઓલા ચૌદ કલર આવે છે. બધા કલર બહુ મસ્ત રહેવાના છે. જો, આ યલો કલર છે એ પણ એટલો મસ્ત છે. જો, બહુ મસ્ત સાડી રહેવાની છે. જો, આમાં અમે તમને બધા કલર બતાવી છીએ, તો જેને પણ ઓર્ડર કરવો હોય એ કરી શકે છે અને આનો ભાવ રહેશે ઓનલી નવસો પચાસ રૂપિયા. શિપિંગ ચાર્જ અલગથી રહેવાનો છે. જેને પણ ઓર્ડર કરવો એ કરી શકે. બધા કલર એટલા મસ્ત રહેવાના છે ને મટીરિયલ પણ એટલું મસ્ત આવવાનું છે.